સુરતમાં શિવ શક્તિ માર્કેટમાં આગની ઘટના બની હતી. આ આગ હાલ સંપૂર્ણપણે કાબૂમાં આવી ગઈ છે. હાલમાં ફાયર વિભાગની ટીમ સ્ટેન્ડ બાય છે. સુરતમાં શિવ શક્તિ માર્કેટમાં લાગેલી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ફાયર વિભાગ દ્વારા કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. હાલ પણ ફાયર વિભાગની ટીમ સ્ટેન્ડ બાય ત્યાં રાખવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા દુકાનોમાં ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગના પગલે દુકાનોમાં રહેલો કરોડો રૂપિયાનો કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર અધિકારી ઈશ્વર પટેલે જણાવ્યું હતું કે ગત 25 તારીખે સવારે 8 કલાકે આગની શરૂઆત થઈ હતી અને 46 કલાક બાદ આગને કંટ્રોલ કરી લેવામાં આવી છે. હાલમાં આગ સંપૂર્ણપણે કંટ્રોલમાં છે અને ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય પોઝિશનમાં રાખવામાં આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે 70% જેટલી દુકાનો બળીને ખાખ થઈ જવા પામી છે, જ્યારે 30% જેટલી દુકાનો બચી ગઈ છે, જે સંપૂર્ણપણે સેફ છે. હાલમાં ફાયર ડિપાર્ટમેન્ટ સ્ટેન્ડ બાય છે.
आदमी को अंदर अलाउ नहीं किया है, है ना? आपकी चिंता ये होगी कि सर, वहाँ पर माल पड़ा है, सर, हमारा कंप्यूटर पड़ा है, हमारे अकाउंट के बुक्स है। हम आपकी जो भी तकलीफें हैं वो समझ रहे हैं। मैं फिर से आपको बताना चाहूँगा कि वहाँ पर सिर्फ प्रशासन ही है, फायर के ऑफिसर्स है, पुलिस के ऑफिसर्स है, एसएमसी के जो वर्कर्स है वो है। कोई भी प्राइवेट आदमी को हमने अलाउ नहीं किया है अभी तक। क्लियर? तो उसका मूवमेंट हम लोग जब भी डिसाइड करेंगे, फोस्टा के जो अधिकारी हैं उनको भी साथ में रखेंगे, उसके बाद वहाँ पर मूवमेंट पॉसिबल होगा। तो इतना हमारे पर भरोसा बनाए रखें, शांति रखें। मैंने बताया वैसे आपका मैं तहे दिल से शुक्रिया करना चाहूँगा कि जो धैर्य बनाकर आपने हमें कोऑपरेट किया है, इसी वजह से हम लोग इतना जल्दी हमारा काम कर पाए हैं। क्लियर? तो इतनी सूचनाएं हमारी तरफ से मैंने बताया वैसे, और कुछ भी होगा हम सामने से आपके सामने आएंगे और जो भी मूवमेंट प्लान होगा वो आपको बताएंगे, है ना? Thank you.
હું ઈશ્વર પટેલ, in-charge deputy chief fire officer, Surat fire વિભાગ.
સર, કેટલી કલાકો પછી આગ કાબૂમાં આવી?
સમથિંગ જે સવારે 25 તારીખે જે સવારે 8 કલાકે આગની શરૂઆત થઈ હતી ત્યારથી લઈ અને 46 કલાક બાદ આગને કંટ્રોલ કરી લેવામાં આવી છે અને હાલમાં સંપૂર્ણપણે આગ કંટ્રોલમાં છે અને ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય પોઝિશનમાં રાખેલ છે.
કેટલી દુકાનો બળી ગઈ છે અને કેટલા
સમથિંગ જે તમે સામેના ભાગ જે જોયો છે તે આખો ભાગ બચી જવા પામેલ છે, એટલે 70-70% જેવી દુકાનો બળી એને ખાખ થઈ જવા પામેલ છે અને 30એક ટકા જેવી દુકાનો જે છે જે બચી ગયેલ છે, સંપૂર્ણપણે સેફ છે.
સર, અત્યારે કઈ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
હાલમાં already fire department stand by પોઝિશનમાં છે. કદાચ કોઈ એવી આગ હોય જે સારી બળી ગઈ છે આખી દુકાનની અંદર, એના અંદરના નીચેના ભાગે કદાચ કોઈ રીઇગ્નાઇટ થાય, ફરીથી આગ લાગે કે ધુમાડો નાની મોટી આગ લાગે, એના માટે ફાયર ડિપાર્ટમેન્ટને સ્ટેન્ડ બાય રાખવામાં આવેલ છે.
કુલિંગનું કામ ચાલુ છે?
કુલિંગનું કામ ઓલરેડી સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે. કદાચ કોઈ ધુમાડો નીકળતો હોય તો ત્યાં જે નીચેના ભાગે મટીરિયલ છે એમને સાઈડ ઉપર હટાવીને એને ઠંડુ કરવાની કામગીરી ચાલે છે.
Okay sir.